વિભાગીય સંયુક્ત પશુપાલન શ્રીએ નાદોતરા બ્રાહ્મણવાસ ખાતે પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મની મુલાકાત લીધી પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી ડૉક્ટર કેજી બ્રહ્મ ક્ષત્રિય વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક શ્રી અમદાવાદ વિભાગ ડોક્ટર જીપી પી મજીઠિયા નાયબ પશુપાલન નિયામક શ્રી જી પબકા પાલનપુર ડૉક્ટર મેહુલસિંહ પટેલ નાયબ પશુપાલન નિયામક શ્રી આઈસીડીપી બનાસકાંઠા તથા ડૉક્ટર ડીએન મોઢ તાલુકા પશુ ચિકિત્સા અધિકારી પાંથાવાડા દ્વારા શ્રી કરશનભાઈ જેઠાજી માળી ગામ નાદુતરા બ્રાહ્મણવાસ તાલુકો દાંતીવાડાના પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મની મુલાકાત લેવામાં આવી હતી જે મુલાકાત દરમિયાન તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી જયંતિભાઈ બોચાતર પ્રાકૃતિક ખેતીના ટ્રેનર માસ્ટર મનીષભાઈ માળી તેમજ રબારી જીગરભાઈ ટેસ્ટર તેમજ અન્ય લોકો હાજર રહ્યા હતા શ્રી ડૉક્ટર કેજી ક્ષત્રિય દ્વારા કરશનભાઈની પ્રાકૃતિક કૃષિ પત્તિની પ્રતિબદ્ધતાની બિરદાવી હતી તેમજ પ્રાકૃતિક ખેતી અંગે ચર્ચા કરી વધુ સારું કામ થાય તે દિશામાં શિલા સૂચન આપવામાં આવ્યા હતા